તો સુરતમાં બોગસ ડોક્ટરોની ફેક્ટરી ચલાવનારો રશેષગુજરાતી કોંગ્રેસનો નેતા હોવાનો ઘટસ્ફોટ થયા મામલે કોંગ્રેસના નેતા ડોક્ટર હેમાંગ વસાવડાનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે ડોક્ટર રશેષ ગુજરાતીને વર્ષ 2019માં સુરત ડોક્ટર શહેરના ચેરમેન તરીકે ડોક્ટર સેલના ચેરમેન બનાવવામાં આવ્યા હતા, પરંતુ ત્યારબાદથી તેઓ નિષ્ક્રિય છે. તેમની નિમણૂક થઈ ત્યારે ડોક્ટર રશેષ સામે એક પણ પ્રકારનો ગુનો નોંધાયેલો ન હતો. તેમની નિમણૂક જમીન ભલામણથી થઈ છે, જેમાં તેઓ પણ હવે કોંગ્રેસમાં નથી. મારે સવાલ એ છે કે 2022થી બોગસ ડોક્ટરોની ટોળકી બનાવવાનું કામ ચાલતું હતું, તો અત્યાર સુધી રાજ્યનું આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર શું કરતું હતું? આરોપી કોઈપણ રાજકીય પક્ષનો હોય, પરંતુ તેને ગુનો આચર્યો હોય તો તેની સામે કડક પગલાં લેવા જોઈએ. ત્યારે આ અંગે ભાજપના યજ્ઞેશ દવેએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ દરેક મુદ્દા પર રાજકારણ રમે છે.
જ્યારે અમે 2019માં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર કે કોઈ પણ ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો. 2024માં આ પ્રકરણ પકડાણું. મારે એટલું જ પૂછવું છે કે ગૃહમંત્રી હર્ષભાઈ પાટીલ, હર્ષભાઈ સંઘવી અને કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબના વિસ્તારમાં જ આ બનાવ 22 વર્ષ લગી ચાલતો રહ્યો, તો ગૃહ ખાતું ક્યાં હતું? આરોગ્ય ખાતું ક્યાં હતું? પોલીસ ખાતું શું કરતી હતી કે સરકાર શું કરતી હતી?